અમદાવાદના રસ્તાઓ પર ચાલવામાં કે પસાર થવામાં ડર લાગે એ પ્રકારની સ્થિતિ છે, કારણ કે અમદાવાદમાં ઝોમ્બી ડ્રાઈવર્સની કોઈ કમી નથી. આપણે ક્યારેક વિષયને જોઈએ, ક્યારેક તથ્યને જોઈએ તો ગઈકાલે નારણપુરામાં અંજલી ચાર રસ્તાની ઘટના જોઈએ, જેમાં એક આશાસ્પદ યુવાનનું મૃત્યુ થઈ ગયું, કારણ કે બેફામ કાર ચલાવી રહેલી મહિલાએ તેના પર કાર ચડાવી દીધી. કાર ચડાવી દીધી, વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું અને મહિલા કાર ચાલક નાસી ગઈ. પરંતુ આપણે તેને હિટ એન્ડ રન નથી માનતા, કારણ કે મહિલા કાર ચાલક ડરી ગઈ હોઈ શકે કે પબ્લિક હે શું કરશે આપણી સાથે, પબ્લિક હે સબ જાનતી પણ હે. આપણે વિગતે વાત કરીએ, પોલીસનું શું કહેવું છે, શા માટે આ હિટ એન્ડ રનની ઘટના નથી. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપનું સ્વાગત છે Svaman પર. ગઈકાલે અગિયાર વાગ્યા આસપાસનો રાત્રિનો આ બનાવ છે. બનાવ મારી નજર સમક્ષનો છે, માટે હું જે સમાચાર આપું છું મેં જોયું છે એ પ્રમાણે ના આપું છું. રસ્તા પર અગિયાર વાગ્યા આસપાસ એક વાહન પસાર થઈ રહ્યું હતું નારણપુરાના અંજલી ચાર રસ્તા પાસેથી. વાહન હતું ફોર વ્હીલ ક્રેટા કાર. એક યુવાન પોતાના મિત્રની સાથે, એટલે કે એક મોટરસાયકલ પર બે યુવાનો પસાર થઈ રહ્યા હતા અને દરમિયાન તેમના પર ક્રેટા કાર પૂરપાટ ઝડપે આવે છે, ફરી વળે છે, વૃક્ષ સાથે અથડાય છે. ક્રેટા કારનો કચ્ચરઘાણ નીકળી જાય છે, યુવાનોના બાઇકનો કચ્ચરઘાણ નીકળી જાય છે અને દુઃખદ બાબત એ હતી કે ઘટના સ્થળ પર જ એક યુવાનનું મૃત્યુ થઈ જાય છે. તેના સાથી મિત્ર ઘાયલ હોય છે. એ બધા જ દ્રશ્યો મેં નજરે જોયા છે. અને આ સમયે એક કારની, ક્રેટા કારની ચાલક, જેનું કહેવામાં આવે છે કે મહિલા હતી, અને એ નાસી જાય છે. મહિલા નાસી ગઈ છે તો હિટ એન્ડ રન કેમ ન કહેવાય? કોઈ વ્યક્તિનો જીવ તમારે બચાવવા માટે કદાચ ભૂલથી પણ અકસ્માત થયો હોય તો ઉતરીને બચાવવા જવું જોઈએ, પરંતુ આ ઘટનાને આપણે હિટ એન્ડ રન નથી ગણ્યું, કારણ કે અમદાવાદના ટ્રાફિક બી ડિવિઝનના પીઆઈ સાથે અમે વાત કરી તો તેમણે કહ્યું કે લોકોથી ડરી અને તેઓ જતા રહ્યા હશે, કારણ કે લોકો શું કરે કંઈ નક્કી નહીં, લોકો આવું તો કંઈ નહીં જ કરે જેવું આ કારના ચાલકે કર્યું. બંને આશાસ્પદ યુવાનો ગીર સોમનાથ જિલ્લાના હતા અને આર્યન બારડ અને બ્રિજેશ ડોડિયા તેમના નામ હતા, જેમાંના એક વ્યક્તિનું ઘટના સ્થળે મૃત્યુ થયું, બીજો ઈજાગ્રસ્ત થયો. પરિવાર પર આભ તૂટી પડ્યું હોય એ પ્રકારની સ્થિતિ હતી. આર્યન અને બ્રિજેશના મિત્રોને જ્યારે મેં કોલ કરી અને જાણકારી આપી ત્યારે તેઓ આસપાસ રહેતા હતા, ત્યાં પહોંચી ગયા. તેઓ ગભરાયેલા, ડરાયેલા હતા અને એકસો આઠના માધ્યમથી બંનેને સારવાર માટે ખસેડવાની પ્રક્રિયામાં તેઓ પણ જોડાયા.
આ ઘટના સમયે એક અન્ય દ્રશ્ય પણ મેં જોયું, જ્યારે બે યુવતીઓ ત્યાંથી પસાર થઈ રહી હતી, તે ઊભી રહી આ ઘટનાને જુએ છે. તેમાંની એક યુવતી ભયંકર પોંખ મૂકીને રડવા લાગે છે, પોતાની સહેલી સાથે ફરીથી એક્ટિવા પર સવાર થાય છે, ત્યાંથી નીકળી જાય છે. આ યુવતીને કેવો ડર લાગ્યો છે અથવા તો આ કેટલું કંપારી ચડાવી દે તેવો અકસ્માત હશે, તમે વિચારી શકો છો કે આ અમદાવાદના રાજમાર્ગોની વાત આપણે કરી રહ્યા છીએ, જ્યાં આપણે બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક રમાડવાના છીએ અને જ્યાં અત્યારે આપણે વિકાસના બણગાઓ ફૂંકી રહ્યા છીએ, જ્યાં આપણે બ્રિજ પર બ્રિજ બનાવી રહ્યા છીએ. અને આપણે આ સમયે દુઃખ સાથે કહેવું પડે કે આપણે લોકોના જીવ ગુમાવી રહ્યા છીએ હિટ એન્ડ રનના કારણે. આ મામલામાં હિટ એન્ડ રનની પ્રક્રિયા કેમ નથી થતી, કેમ નથી થઈ, કેમ ન થવી જોઈએ, આપનું શું મંતવ્ય છે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. કાયદાની બાબતો છે, કાયદેસર રીતે થશે, પરિવારો પણ કંઈક કરશે, પરંતુ આપણા સવાલો આપણે સામે રાખ્યા આ અહેવાલના માધ્યમથી. આપણા મંતવ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો, કારણ કે અમને પણ લાગે જોનારાઓ હજુ જીવિત છે. નમસ્કાર.